જય શિકોતરમાં, જય વાઘેશ્વરમાં, જય રોમાપીર. મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી નવા વ્લોગમાં. અને મિત્રો, આજ હું જઈ રહ્યો છું મેરઠ. અને મિત્રો, રોમાપીરની દયાથી અને તમારા બધાના સપોર્ટથી મારા ચેનલ ઉપર અત્યારે 149 સબસ્ક્રાઈબર થઈ ગયા. અને મિત્રો, વ્યૂઝ પણ આપણને સારા એવા મળી રહ્યા. લગભગ એક વિડીયો પર 400+ વ્યૂઝ જતા રહ્યા મિત્રો. તો મિત્રો, તમે જે પણ લોકોએ મારા ચેનલને સબસ્ક્રાઈબ કર્યું હોય મિત્રો, એ લોકોનો મિત્રો હું દિલથી આભાર માનું છું. તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. અને જે લોકો મારા ભાઈ બહેન વિડીયો જોતા હોય તો પ્લીઝ મિત્રો, વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી દેજો. તો મિત્રો, હવે આપણે વ્લોગ સ્ટાર્ટ કરીએ આપણો. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી નવા વ્લોગમાં. અને અત્યારે અમે જઈ રહ્યા છીએ મેરઠ. તો એક્સપ્રેસ ઉપર છીએ, કુંડલીવાળા એક્સપ્રેસ, કેએમપી એક્સપ્રેસ ઉપર છીએ અત્યારે અને જઈ રહ્યા છીએ મેરઠ. તો આ આમ તો અરે ભાગ બીજો કહેવાય મેરઠનો, પણ અમે ભાગ ભાગ કોઈ એવું રાખ્યું નહીં, ડાયરેક્ટ જ અપલોડ એમ કરી દઈએ, ભાગ ભાગ એવું કોઈ નહીં. તો મેરઠ હોય છે ચલો બાબા, 70-80 કિલોમીટર જેવું, 70-80 કિલોમીટર જેવું છે મેરઠ હોય છે. તો મેરઠ પહોંચી જઈએ અને તમને બતાવીએ કે ગાડી કઈ રીતના ખાલી થાય. આપણું દૂધનું ટેન્કર છે, જો કઈ રીતના ગાડી ખાલી થાય, કઈ રીતના સેમ્પલ થાય, તો બધું તમને બતાવે મિત્રો. અને જમવાનું પણ બનાવવાનું હોય તો મિત્રો બ્લોગમાં એન્ડ સુધી બનાવી રહેજો. તો મિત્રો, કેએમપી એક્સપ્રેસ થી આપણે મેરઠ જવા માટે ખાલી સાઈડ મારવી પડશે, એટલે કે હરિદ્વાર લખેલું હોય તે આપણે ખાલી સાઈડ મારવી પડશે. તો મિત્રો, ફટાફટ આપણે ઇન્ડિકેટર આલી દીધી છે અને મારી દઈએ ખાલી સાઈડ. તો મિત્રો, આપણે ખાલી સાઈડ મારી દીધી છે અને આવી જઈશું ટોલ નાકું. ટોલ નાકું પાસ કરી અને ઉપર જલેબી ઉપર ચડી ગઈએ અને મેન હાઈવે ઉપર ચડી ગઈએ. પછી આપણે સીધો રસ્તો પકડી રાખવાનો રહ્યો લગભગ 50 કિલોમીટર સુધી. હવે મેરઠ હોય છે 39 કિલોમીટર અને હવે જવાનું છે આપણે લગભગ પણ 37 કિલોમીટર, 2 કિલોમીટર પહેલા મેરઠથી. મેરઠ ફૂલ સિટીમાં નહીં જવાનું, સિટી પહેલા થોડું. તો ફટાફટ ડેરીમાં પહોંચી ગયા ને આર્યો મેરઠ એક્સપ્રેસ ચાલુ થયો આખો. તો આખો મેરઠ એક્સપ્રેસ આર્યો. મિત્રો, ડેરીમાં પહોંચી જાય છીએ આપણે મેરઠ ત્યાં હેલ્થ કેર. અને જો હવે ખાવા બનાવવાનું કરીએ. ટાઈમ થઈ ગયો તો 12 વાગે, 12 વાગી જતા, તો 1 વાગ્યા સુધી પટી જા. તો હવે હું જઉં અંદર પાણી ભરવા, પાણી ભરીને આવીને પછી ખાવા બનાવીએ. તો મિત્રો, અત્યારે પાણી પાણી ભરીને આવી ગયો અને જો આપણા આદુ કાઢ્યું, આદુ અને
ખોલાવે.
આ જો સબ્જી કટિંગ કરીને રેડી કરી દીધી છે. હવે થાય લસણ,
મરચા, ટમેટા.
મરચા, ટમાટર અને આ જો સબ્જી કાપીને આપણે પાણી ભરીને એટલી કરતા રેડી કરી દીધી ની સબ્જી.
તો આજુબાજુ ખોડીને બધું રેડી છે અને હવે ખાવા બનાવી દઈએ. મિત્રો, અત્યારે ગાડી અંદર લઈ લીધી અને સેમ્પલમાં લગાવીએ ગાડી. હજી સેમ્પલ વાળા ભાઈ આયા નહીં, તો બી હાલત અંદર લીધી. તમે એટલી સબ્જી બનાવી દો, તો જો સેમ્પલ વાળા આવે તો હું સેમ્પલ હાલ દઉં અને બધા મિત્રોને બતાવું કે સેમ્પલ કઈ રીતના લેવાનું. શું થયું?
ટ્રાય કરો કે
બરાબર, એટલું ટાઈટ ના કે પેલું રબર નીકળી જાય. તો મિત્રો, આપણે આપણું પલંજર લેવા આવ્યા હતા અને પલંજર લઈને હેડે છે, જુઓ. અને હવે હાલ દઈએ સેમ્પલ. તો મિત્રો, આપણે આ રીતના સેમ્પલ હાલવાનું હોય, જુઓ. ઉપરનું ઢોકણું ખોલી પછી હાલવાનું હોય. એક મિનિટ હો. જો મિત્રો, આ રીતના સેમ્પલ હાલવાનું હોય આપણે. બે હાથે હાલવાનું હોય, પણ આપણે એક હાથે વીડિયો બનાવવું એટલે આ મકાથી હાલવાનું અને પેલી મકા જઈને 10 મિનિટ હલાવવાનું, એટલે ટોટલ 15-15 મિનિટ હલાવવાનું હોય, 30 મિનિટ હલાવવાનું હોય મિત્રો. બહુ નીકળી જવામાં. તો ફટાફટ મિત્રો સેમ્પલ હાલ દઈએ પહેલા તો. મિત્રો, સેમ્પલ હાલ દીધું હોય ને, અને આ જો ડબ્બા વાળા આપણે જવાનું ખાલી સાઈડ, બરાબર. અને આ મારા બેટા જો, આ લોકોનો બહુ ત્રાસ છે મેરઠ ડેરી મને બાપા, બહુ ત્રાસ છે આ લોકોનો. ખાવાનું બની ગયું અને હવે બનાવશો રોટલી. અને દૂધ ચેટલું લાવ્યો જો, 5 આરી અને 4 આરી, 9 ઠેલી દૂધ લાવ્યો તો ક્યાંથી. આપડે તો દૂધ જમાઈ અને દહીં કરી દેવાનું નહીં બાપા. તો મિત્રો, ખાવા બાવા બનાવીને રેડી થઈ ગયું હતું અને બેસી ગયા હતા અમે ખાવા. જો મસ્ત રીતના દહીં બહી નાખીને ખાવા બેસી ગયા હતા. તો મિત્રો, આજનો વ્લોગ બહુ શોર્ટ થઈ ગયો હતો, કારણ કે મેરઠ ડેરીમાં ગાડી ખાલી કરી, ગાડી ખાલી કરવા લગાવી અને હું એકદમ હુઈ ગયો, એટલે હુઈ જ ગયો. ગાડી ઠેઠ સુધી ખાલી થઈ ગઈ, ખાલી થઈને કોટો થઈને બધું બહાર નીકળી. પછી મને યાદ આવ્યું કે વ્લોગ શૂટ કરવાનો હતો. તો મિત્રો, એ મારી ભૂલ થઈ ગઈ અને બહારે નીકળી ગયા. તો મિત્રો, બહાર નીકળી પછી મેં કીધું હવે જવા દે, હાલ શૂટ નહીં કરવો, બરાબર. એટલે અત્યારે અમે આવી ગયા છીએ ઠેઠ જયપુર. અને જયપુરમાં જો આ કોકે ગાયને ટક્કર મારી હતી બચારીને. તો મિત્રો, આ મેં વિડીયો થોડો શૂટ લઈ લીધું હતું શૂટિંગમાં. તો મિત્રો, રોડ ઉપર સંભાળીને હેડો તો બહુ સારું, કારણ કે જનાવરને ખબર ના પડે એટલે સંભાળીને હેડો. તો મિત્રો જો અત્યારે ગાડી સર્વિસ બર્વિસ કરાવી દીધી. ગાડી સર્વિસ કરાવવી પડે આપણે, કારણ કે દૂધ ખાલી થાય એટલે એ લોકો સર્વિસ કરે, પણ ચેવી કરવા જો એવી સર્વિસ ના કરે તો મિત્રો બહારથી આપણે સર્વિસ કરાવી દેવી સારી. અંદર ઉતરીને પણ આ લોકો સર્વિસ કરે સર્વિસ સ્ટેશનવાળા. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો મિત્રો પ્લીઝ વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખોટું ના લગાડતા, કારણ કે આ શોર્ટ વીડિયો છે એટલે મેં શૂટ નહોતો કર્યો, એ મારી ભૂલ હતી. તો મિત્રો, એટલો તમારું સોરી, થોડો બ્લોગ શોર્ટ થઈ ગયો એના કારણે. તો મિત્રો, બીજો વીડિયો બનાવે એમાં ફૂલ વ્લોગ બનાવે મિત્રો. તો મિત્રો, વીડિયો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તમારા ભાઈની ચેનલને.